કથા માત્ર સફળ નથી બની, કથા સુફળ બની છે. કારણ કે આ જે કથા હતી એ કોઈના લાભાર્થી નહોતી, પરંતુ પૂજ્ય મોરારી બાપુ જેમ કીધું એ વૃક્ષો અને વડીલોના શુભાર્થે હતી. રાજકોટ ખરા અર્થમાં રામકોટ બન્યું, રામમય બન્યું. 9 દિવસ માનસ સદભાવના રામકથા પૂજ્ય મોરારી બાપુના શ્રીકંઠે લાખો લોકોએ સાંભળી, લાખો લોકોએ દર્શનનો લાભ લીધો, ભોજનનો લાભ લીધો, સેવાનો લાભ લીધો. ખૂબ મોટી સંખ્યામાં 60 કરોડથી પણ વધારે રકમની ધનરાશિ પણ એકત્ર થઈ અને જેને કહેવાય કે અમારી પછેડી અને સોડ બંને લંબાવી દીધી. રાજકોટના આંગણે આંસુની આંગળી ઝાલીને આવતા માવતરને, નિસંતાન માવતરને ચરણ સ્પર્શ કરીને આજીવન આપણે એને સાચવી શકીએ, આપણે શ્રવણ ધર્મ બજાવી શકીએ, રાજકોટ કોઈને ના ન પાડવી પડે તેવા ઉમદા અને પવિત્ર આશયથી જે સદભાવના વૃદ્ધાશ્રમનું નિર્માણ, જે સમગ્ર વિશ્વનો નિસંતાન માવતર માટેનો સૌથી મોટો વૃદ્ધાશ્રમ બનવા જઈ રહ્યો છે, તે જ રીતે આપણા સૌની જીવાદોરી એવા વૃક્ષો, 151 કરોડ વૃક્ષો સમગ્ર દેશમાં વાવી તેને 4 વર્ષ સુધી ઉછેરીને મોટા કરવાના પુણ્ય યજ્ઞમાં સમગ્ર રાજકોટ, સમગ્ર રામકોટે ખૂબ મોટા પ્રમાણમાં માત્ર ધનની નહીં પણ તન, મન, વચન અને કર્મની સ્નેહાહુતિ આપી છે. આ તબક્કે અમારાથી જાણતા અજાણતા કોઈનું કંઈ માન ન સાચવી શક્યા હોય, કોઈ ભૂલચૂક થઈ ગઈ હોય તો મોટું મન રાખી સૌને માફ કરવા પણ નિમિત્ત આયોજકો સદભાવના વૃદ્ધાશ્રમના વિજયભાઈ ડોબરિયાના સાથી ટીમ વતી સૌને પ્રાર્થના કરું છું. પૂજ્ય મોરારી બાપુએ જ કીધું કે હરયે નમઃ, હરયે નમઃ, હરયે નમઃ. આ પુણ્ય શ્લોક સાથે સૌનો ઋણ સ્વીકાર કરું છું અને ચરણવંદના કરું છું. કથા માત્ર સફળ નથી બની, કથા સુફળ બની છે. કારણ કે આ જે કથા હતી એ કોઈના લાભાર્થી નહોતી, પરંતુ પૂજ્ય મોરારી બાપુ જેમ કીધું એ વૃક્ષો અને વડીલોના શુભાર્થે હતી. રાજકોટ ખરા અર્થમાં રામકોટ બન્યું, રામમય બન્યું. 9 દિવસ માનસ સદભાવના રામકથા પૂજ્ય મોરારી બાપુના શ્રીકંઠે લાખો લોકોએ સાંભળી, લાખો લોકોએ દર્શનનો લાભ લીધો, ભોજનનો લાભ લીધો, સેવાનો લાભ લીધો. ખૂબ મોટી સંખ્યામાં 60 કરોડથી પણ વધારે રકમની ધનરાશિ પણ એકત્ર થઈ અને જેને કહેવાય કે અમારી પછેડી અને સોડ બંને લંબાવી દીધી. રાજકોટના આંગણે આંસુની આંગળી ઝાલીને આવતા માવતરને, નિસંતાન માવતરને ચરણ સ્પર્શ કરીને આજીવન આપણે એને સાચવી શકીએ, આપણે શ્રવણ ધર્મ બજાવી શકીએ, રાજકોટ કોઈને ના ન પાડવી પડે તેવા ઉમદા અને પવિત્ર આશયથી જે સદભાવના વૃદ્ધાશ્રમનું નિર્માણ, જે સમગ્ર વિશ્વનો નિસંતાન માવતર માટેનો સૌથી મોટો વૃદ્ધાશ્રમ બનવા જઈ રહ્યો છે, તે જ રીતે આપણા સૌની જીવાદોરી એવા વૃક્ષો, 151 કરોડ વૃક્ષો સમગ્ર દેશમાં વાવી તેને 4 વર્ષ સુધી ઉછેરીને મોટા કરવાના પુણ્ય યજ્ઞમાં સમગ્ર રાજકોટ, સમગ્ર રામકોટે ખૂબ મોટા પ્રમાણમાં માત્ર ધનની નહીં પણ તન, મન, વચન અને કર્મની સ્નેહાહુતિ આપી છે. આ તબક્કે અમારાથી જાણતા અજાણતા કોઈનું કંઈ માન ન સાચવી શક્યા હોય, કોઈ ભૂલચૂક થઈ ગઈ હોય તો મોટું મન રાખી સૌને માફ કરવા પણ નિમિત્ત આયોજકો સદભાવના વૃદ્ધાશ્રમના વિજયભાઈ ડોબરિયાના સાથી ટીમ વતી સૌને પ્રાર્થના કરું છું. પૂજ્ય મોરારી બાપુએ જ કીધું કે હરયે નમઃ, હરયે નમઃ, હરયે નમઃ. આ પુણ્ય શ્લોક સાથે સૌનો ઋણ સ્વીકાર કરું છું અને ચરણવંદના કરું છું.